ઓ બોલો દાદાજી.
ટૂંકમાં બધા ફિલ્મ ઘોડે કેસ કરતા.
બેસ લે.
હા.
હવે બોલા તાર મમ્મીને.
આ મમ્મી,
બોલ ને બટા,
દાદાજી બોલાવે.
તમે વાળવાય નથી દેતા. બોલો બાપુ, શું કામ છે?
ઓલો ક્યાં ગયો જેઠિયો?
જેઠિયો ઈ ક્યાંય ગુડાણો આવીએ છે, અહીંયા જ હતો.
હા બોલો બોલાય બોલાય છોકરા, બોલાય બોલાય.
બધા હાથ કરીને તાર પપ્પાને
બાપુજી,
હું વાળ નાખું એટલું.
ઓ બાપુજી,
જય માતાજી બાપુ.
સુખી રાખે માતાજી.
જય માતાજી પાપા.
બોલો બોલો, શું કામ હતું?
બે છે હવે તમે કંઈક બોલાવે છે તમે.
શું કામ હતું દયા તારે?
એ કામ જ હોય ને છોકરા
નકરી પર રાયડું નાખ નાખ કરે.
રાયડો નાખે, નકર ભાભો તમારો રહ્યો ને લખણ ખોટો છે, નકર રાયડો જ નકરી નાખે છે,
હું લખણ ખોટો? મારા બાપુને કાંઈ નહીં કહેવાનું તારે. તું જેવી ગુડાણી છું.
કામ છીન છીન જેઠ છીન જેઠ કરે છે.
જો ચાર દિવસે
તારે કામ ઘર કામ કરવાનું, બીજું કઈ કામ કરવાનું હોય?
અને તમારા લખણ કઈ ઓછા નથી, બહાર જાવ કા તરત ઓલે બેબીદાન ભાવ કા દોડતા થઈ જાવ છો.
તને ન ખબર હોય.
લે છોકરા બેટા, તને ખબર છે તારા બાપની?
આ તાર મમ્મીને સમજાય દે, નકર હવે માર ખાઈશે.
ટપુ તું કઈ કહી દે. અને બાપુ
તમે આવો છો બબીતા આંટી પાસે.
અને બાપુ કઈ નથી કહેતા.
હવે તો ઘટમણ આવી ગયું છે બાપા.
બાપુ હું કે મને
આ કંકોડા ચાર પાંચ દી ઉતારે શાક નથી કર્યું. હા રજૂ
આ કયો હોવ ને
વાહ,
મારે ન કહેવાય,
લાવો હાલા શાક બનાવી દીજે બાપુને.
એ હું શાક બનાવી દઈશ, તમે આઈને બેહો.
હા,
હવે બેબીતા સામે ગયા એટલે તરત મારે તરત ઘરમાં ડખો થશે.
હું હમણાં માટો મારતો હમણાં દુકાને
જો બાપુ તમે કયો એને દુકાને જવું છે,
હવે ન જતો. હવે
પા સોડા પીવા જવું મારે.
પણ સોડા હમણાં મંગાવી દઈશું. બે હવે કઈ છે બસ.
તમે જ કાંઈ નથી કહેતા. હું કહીશ કહીશ દુકાને રેઠે હાલે છે એમના.
હાલો, આ હું બેઠો તું રાયડું નાખ ને.
હા હવે ગાડું નાખો.
હું શાક બનાવી નાખું છું.
એ લોહી પી ગઈ પણ આ આ આવી ક્યાં ગોતી અમદાવાદની પણ કેરની. મારે બબીતા પાસે જવું પડશે. આ બાબાને કાંક સમજાય કાંક બાનો. એ બાબા, હું દુકાને જાઉં છું.
હા તો દુકાને હું ખાવો છે?
દુકાને આટો મારવા જવું પડે થોડા.
હા તો મારતો જા, બીજું હું. હા હા તો જાઓ બાપા.
દાદાજી, મેં સ્કૂલ જા રહા હું.
બબીતા બોલો ને. હું જાઉં છું નોકરીએ. અદરમાં? હા. આજે વાંધો નહીં, ઝટ જાવ પાછા આવી આવજો એકદમ. બાય, ટાટા. ટાટુડી. ઓલા નોકરી આવી ગયા, હું અહીં એકલી છું. લે બાર હું જાઉં ઘડીક આમ.
ઊભી રહો. લે જેઠાલાલ, કેમ છો?
હાય બબીતાજી, હાય, કેમ છો?
હાય હાય, મજામાં છું, તમે કેમ છો?
તમે મજામાં છો ને?
હા
એકલા છો ઘરે?
હા, એ નોકરીએ વહી ગયા છે તો હું બહાર આવી છું. મેં કીધું લે આંટો મારી.
ઘરે એકલા છો બબીતાજી?
એ નોકરીએ વહી ગયા છે તો હું એકલી છું, જોવો ને.
તો આવું છું ઘરે શરબત પીવા, પાછો કે નહીં?
લીંબુ નથી.
બબીતાજી, હું દુકાને લેતા આવું.
હા આવો, બનાવીશું, વાંધો નહીં.
હા, બબીતાજી કેવા લાગે, કાશ મારી બાયડી હોય તો. ઓલી દયાળીએ જધી નાખી મારી. બબીતા કેવા છે, મને બહુ ગમે હો.
કેમ છો?
કેમ છો બબીતાજી?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય માતાજી.
જય જીનેન્દ્ર, જય જીનેન્દ્ર. તે આમ ક્યાં જતા હતા?
બસ મેં કીધું દુકાન હાલે જા, કાં આમ બારીમાં જોઈને કા તમે દેખાણા.
હા, એ હું મેં કીધું લે આ ટાઢો ટાઢો પવન આવતો ને એટલે મેં કીધું ઘડીક ઊભી રહો.
હા, એ હવે કાંક શરબત બરબત બનાવો કે નહીં?
હમ હા, શરબત બનાવી પણ લીંબુ નથી. લીંબુ તમે આણ્યા?
તારી પાસે લીંબુ નથી?
હમ હમ હજી લીંબુ ફાલે નહીં થાય લીંબુડી.
લે, ક્યાં ગયા તે લીંબુ ને લીંબુ લેવા જવું પડશે તો.
હમ તો તમે છે ને લઈને પાછા આવો, કાં હું મોરસ ઉગાડીને નાખું.
હા તો બસ હવે હું કે ઠેઠ કેવડો ધક્કો થાય છે દુકાન.
હમ નથી પીવું?
ના ના,
આ પોપટલાલ આયા જો.
હા લે,
હા ભાઈ જેઠાલાલ, તમે એવું કરો
જય યોગેશ્વર પોપટભાઈ.
જય ઓગેશ્વર. હા, છત્રી આજ આ રહી છે, હાવણો લઈને દોડ્યો આયા,
હમ ના, સતરીઓ અટાણે આવ્યું જ આવે છે જેઠાલાલ.
એટલે છત્રી નીચે વાળતો વાળતો આવ્યો.
એવું છે?
હા,
મેં શું ખબર.
સતરીઓ આવ્યું જ આવે છે એટલે એ સતરી જ છે.
પણ બબીતાજી આ છત્રી ની આ હાવણો વાળતો વાળતો આવ્યો. કારણ કે મારે
વાળતા વાળતા આ શું કામ હતું તારે?
કોણ તમને ભાળ આવી ગયો એટલે આવ્યો.
તારે ભાડા ગયો એટલે દોડ્યો આવવાનું.
તો
ઘડેક બે માણસ કોક ને નિરાશ લેવા દેતા.
પણ લે હવે તો હું જાઉં છું, બાય બાય.
ક્યાં જાવ બીબીતા? આ તમે ક્યાં જાવ છો?
હવે હું જાઉં પછી તમે જેઠાલાલ વાતું કરો ઘડી.
એમ નો મજા આવે.
બાય બાય ટાટુડી.
તું હું જધવા આવ્યો?
આવ્યો એમ ભાઈ, કેમ
માણ બે જણા વાતો કરતા કા તમારથી જોવાય નહીં કા?
નો જ જોવાય, હું એમ એમ સખડતો એટલે હું તમારે છે તમારે છે દિયા ભાઈ,
તા ગોતી લેવાય બીજી તારે હોય તો મને
મારે નથી, મારે નું આવવું પડે.
તારે કે ગામમાં બીજે જવાય, અહીંયા શું દોડ્યું આવે?
ગામમાં કાંઈ નહીં. બબીતાજી કેવા
હવે તું એમાં નજર ન નાખતો, તને નકર તો ભાઈ છે તને મારવા મળે છું.
કા કેમ એમ નો હાલે.
આ હાવણો બાવણો લઈને દોડવા મળે.
હા તું જવા દે, હું જવા દે, મારી દુકાને જવાનું.
હાલો પછી મેં જેઠભાઈ.
હા તું જવા દે. હા પોપટિયો ક્યાંથી ઉડાણો, માણ મજા આવી હતી રોમાંચ કરવાની બબીતાજી હારે. આજ તો નકર બબીતાજીને કહી જ દેત કે હું હું તમને બહુ ગમે છે, તમે બબીતાજી મને બહુ ગમતા. આજ તો હું એને કહી જ દેત, પણ આ ઓલો પોપટિયો નાગીનો ક્યાંથી આવ્યો, એને પથારી ફેરવી નાખી. હવે કાલ વાત કાલ કહી દઈશ. હવે હવે કરીએ.
હાય હાય, એટલે બહુ વાર લાગી તારે.
હા બાપુજી, એટલે આ સોડા પીતા વાર લાગે.
જેઠાલાલ બાપુ આવી ગયા.
તું એને બોલાયમાં ના ખોટી પતે થશે.
સોડા પીવા જ ગયા હતા ને પાછા.
હા
ક્યાં ગયા હતા અત્યારે દી?
દુકાને ગયો તો
દુકાને નતા ગયા?
તો ક્યાં ગયો તો? બાપુ પૂછતો ક્યાં ગયો તો?
હે બાપુજી, એટલે દુકાને ગયા તા તો
બે કલાક વી ગયો. હવે દુકાનનું નામ દઈને જો
તો બબીતા આગળ ગયા તા.
ના,
તને શું ખબર દુકાને ગયો તો ખોટી. આને ખાઈ બાજવા જોઈ આને
પણ બાસ વાસ જોઈએ ને હરી ફેરીને તમે એને જ ભાળો છો.
કોના ભાળે તે?
મને દુકાન
હું નથી ભાળ, તમે મને નથી ભાળતા, હું નથી આયા
તું હોય તો
તો બબીતા વાહીને જ પડી ગયા છો. આ ટપુ કેતો તો કે મારા પપ્પો કે દુકાને નથી જાતો, કે બબીતા આગળ જાય છે કે.
હું ક્યાં નહીં જતો હવે તને ખબર?
આ છોકરો ખોટું બોલે.
કાલે જ ગયા હતા.
એ આ છોકરાને શું ખબર હોય?
લે
એ મારના બબીતા પાસે કામ હતું ને એટલે ગયો હતો.
હું લેવા ગયા હતા?
ના એને ફોન લેવાનો હતો.
લઈ લીધો,
ના ના એ કાલ આવશે એમ કીધું.
કાલે આવી છે તો કાંઈ વાંધો નહીં.
હા હા હા
ફોન લેવા ગયા હતા, બીજું કામે નતા ગયા ને?
બીજા કાંઈ શું કામે જાવ બીજા?
બે બે કલાક સોડા મને કે એમ કે સોડા પીને કે હમણાં આવું છું, અઢી ત્રણ કલાક કરી.
બાપુ તમે કાંઈક એને કયો. ત્રણ કલાક કરી
ભાઈ આ છોકરો નહીં કહેતો,
છોકરો બિચારો ભણવા જાય એ શું કે?
ભાઈ ભણીને બહુ હોશિયાર થઈ ગયો.
અરે ટપુ મારો બેટો બિચારો કેટલું ભણે છે,
હે ટપુડા, તો ટપુડો
પાંચ છોકરી ભણ્યો
ટપુડો ના
નોકરી લઈ ગયો,
પાંચ.
તારી જેવો છે,
તો તો નોકરી લઈ ગઈ.
નોકરી આવી છે તે ટપુને.
ટપુ તારી જેવો થયો છે.
મારા છોકરાને વ્યવહાર વ્યવહાર ગોતો મોટો થઈ ગયો.
આવો
આજ આવી કે
હજે જોને નાનો અમથો છે.
એની હારે કંઈક મેળ કરાવી ગયો ને.
આ શું કે છે?
હા
ઉલો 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 ટકો કયો નામ એનું? ભીડે.
હા
એ કે એને છોકરી હારે મને લગ્ન કરાવી દે. લે તાર
બટા એવું ન કરાય.
જો તો તાર છોકરો જ બગડ્યો છે, મને કે છે.
સારું હાલો તમે બેહો, સારું હાલો બેહો, હું જાઉં છું રાંધી વાળું.
હા હરખું રાંજે અને
હા.
જેઠાલાલ હાય હાય,
હાય બબીતાજી. આજ તો બબીતાજીના વચન થઈ ગયા. આ તો કઈ જ દે બબીતાજીને કે તમને પ્રેમ કરું છું. આ તો જવા દે.
કેમ છે જેઠાલાલ?
જય જીનેન્દ્ર, જય માતાજી.
જય જીનેન્દ્ર, જય જીનેન્દ્ર.
કેમ છે બબીતાજી?
બસ આનંદ છે, જોવો ને.
કાલ ઓલો આવી ગયો ને પોપટિયો, મને તમારે એક વાત ન કહેવાની તમને.
હા, પોપટલાલ આવી ગયા, વાત કરતા હતા ને તે પછી હું હું વહી ગઈ હતી.
એ રધવા ખોટો. મારે તમને એક વાત કહેતા કાલ ભૂલાઈ ગયું. ઓલો આવી ગયો ને
મારે તમને એક વાત કેવી હતી.
શું કેવી તારે?
આ ચિંટુ ક્યાં ગઈ?
મને શરમ થાય છે.
તો હું કહું?
હું એમ કહેવાની હતી કે મારે એક મોબાઈલ લેવો છે.
લે, એમાં શું શરમ થાય? આ સો તને ફોન ના, આઈફોન લઈ દઉં, આઈફોન.
મોબાઈલ કે આઈફોન લઈ દો તો સારું જ ને, હું પૈસા પછી દઈશ, કારણ કે અમારે જે
ઓ તો પૈસા ન દે ને તોય હાલશે, પણ હું એક વાત કહું, તમને ખોટું નહીં લાગે?
હમ હમ હમ
નહીં લાગે ને? હું કાલે એમ કહેવાનો હતો, મન છે ને,
હવે છે ને મોબાઈલ લેતા આવજો સારો હાઈ ક્લાસ.
તું શું કામ એમ કરે? પણ હું વાત કરું છું તું બોલવા માંડે પછી.
પણ વાત શું કરવાની મને શું ખબર.
પણ તું સાંભળ ના ઘડે.
બાય બાય, હવે હું જાઉં છું.
ના ના, તું મારા વાત સાંભળ.
મોબાઈલ લેતા આવજો.
ના ના, તો નહીં લાવવું મોબાઈલ.
આવો.
મારી વાત સાંભળજો, કાંઈ બોલતા નહીં હો.
હમ
મારા હામ છે તમને, મારા હામ છે તમને.
હમ બોલો.
હું શું એમ કહેતો, મને છે ને દયા ને બબીતાજી, મને તમે છે ને બહુ એટલે બહુ ગમે.
હમ બાય બાય, હવે હું જાઉં છું, પછી ક્યારેક ભેગા.
ભાઈ આમ શું કરો તમે?
Bye bye.
આ આ બબીતાજી, આ ક્યાં આવી છે બબીતાજી?